હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરી દો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો આજે જો આપણે આ તુરની ભારી બાંધવાનું ચાલુ કરેલું છે અને કંઈક એટલી ભારીઓ જો ભરેલી હોતન છે. તો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. હાલો, જોઈ લ્યો, આજે આ તુરની ભારીઓ બાંધવાનું ચાલુ કરેલું છે. ગુણિયામાં તુરની ભારીઓ બાંધવી છે આજ. જોઈ લ્યો, આવી રીતે આ બધી ભારીઓ આજ ભરી છે તુવેરની.